તો રાજ્યમાં વરસાદી માહોલ છે તેને લઈને અપડેટ પર નજર કરીશું. અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના પર નજર કરીએ તો Ahmedabad માં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારો છે કે ત્યાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હેલ્મેટ ચાર રસ્તા અને શિવરંજની વિસ્તારમાં પણ વરસાદના કારણે રોડ પર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. વાહન ચાલકો પણ રોષ વ્યક્ત કરતા જોવા મળ્યા છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તાર અને પૂર્વ વિસ્તારમાં ચારે તરફ વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં આ વરસાદના કારણે પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, Ahmedabad માં સવારથી જ વરસાદી માહોલ છે, પરંતુ આટલા વરસાદમાં અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. ક્યાં કેવી પરિસ્થિતિ?
બિલકુલ જાહ્નવી, વરસાદ પડતો હોય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તે ખુલ્લી જતી હોય છે. તમને સીધા દ્રશ્યો બતાવીશું કે અમદાવાદના રખિયાલથી સરસપુર જતો કાલુપુર રોડ છે, ત્યાંના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. વરસાદી ઝાપટું જે છે તે ચાલી રહ્યું છે. માત્ર એક કલાકથી વરસાદ જે છે ચાલી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. અમદાવાદના હાલ પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાએ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ એમની સૌથી મહત્વની વાત છે કે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તેને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની બેદરકારી સામે આવતી હોય છે. પ્રી મોન્સૂન પ્લાનને લઈ જનતાના કરોડો રૂપિયા ખર્ચી દેવામાં આવતા હોય છે, પરંતુ હાલ Ahmedabad માં માત્ર એક કલાકના વરસાદની અંદર જ ઠેર ઠેર પાણી જે છે તે ભરાઈ જવાના બનાવ સામે આવ્યો છે અને એટલે તમામ વાહન ચાલકો પણ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. અને સૌથી હવામાન.
જી જી આભાર જતીન, જોડાવા માટે અને સમગ્ર માહિતી આપવા માટે. તો અમદાવાદના બાપુનગર વિસ્તારના દ્રશ્યો છે. પૂર્વ વિસ્તારમાં પણ ઠેર ઠેર વરસાદી માહોલ છે, પરંતુ ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને દર વર્ષની અમદાવાદના અલગ અલગ વિસ્તારોની આ સમસ્યા જોવા મળતી હોય છે. તંત્ર દ્વારા કહેવામાં આવતું હોય છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ એક જ વરસાદમાં છતી થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે.